સારા દિવસો જોતા હોય તો પ્રસન્ન રહો. પ્રસન્ન વદનમ ધ્યાયે સર્વ વિઘ્નો પશાંતયે અભીપ્સિત્યાર્થ સિદ્ધ્યર્થ પૂજિતો ય સુરાસુરે પૂજિતો ય સુરાસુરે. બીજી એક સિક્રેટ વાત કહી દો, એ તમારું ઘર ગમે દિશામાં હોય, તમારે ઘરમાં ગમે એ દિશામાં બારણું હોય, પણ જો ઘરની અંદર બધા હળી મળીને રહેતા હોય ને, ત્યાં કોઈ દી વાસ્તુશાસ્ત્રનો દોષ લાગતો નથી. જે ઘરની અંદર બધા ઈમાનદારીથી માતા પિતાની સેવા કરતા હોય, જે ઘરની અંદર નિત્ય ભગવાનને જમાડીને પછી જમતા હોય, જે ઘરની અંદર રોજ સવારમાં દીવાબત્તી થતા હોય, એ ઘરની અંદર વાસ્તુ ખરાબ થાય જ નહીં સાહેબ. હા, હું તમને બહુ મારી સિક્રેટ વાતો કહું છું અમુક અમુક. તમારા ઘરમાં જો શાંતિ જોતી હોય, સુખ જોતું હોય, તો આ સુખ આપણે ઊભું કરવાનું છે હો. બાકી એવાય ઘર બાપુ અમે જોયા મુંબઈમાં, હા, આખું ઘર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે હોય, પણ હવાર પડે ને બથો બે થાય બધાય. સ્વભાવ માણસના બગડતા જાય છે, એમાં કઈ વાસ્તુ કઈ ન કરી લેવો આપણું. દેવતાઓ પણ આપણી મદદ ક્યારે કરે ભાઈ? તો કે આપણે પોતાએ શાંત રહેતા શીખીએ તો. જવા દો, એ નિયમ લઈ લેજો આજથી કે જીવીએ ત્યાં સુધી હસતા હસતા બસ. અને હસવાની મજા જ કંઈક ઓર છે સાહેબ. ગાંધી બાપુ કહેતા, અરે સ્વામી વિવેકાનંદનું સૂત્ર તમને બધાને મારે પૂછવું છે, સ્વામી વિવેકાનંદનો ફોટો જોયો તમે? સ્વામી વિવેકાનંદનો, તમે સ્વામી વિવેકાનંદનો ફોટો જોવો ને ખાલી, આપણે તેનો રૂબરૂ તો જોયા નથી, પણ છતાં સ્વામી વિવેકાનંદનો ફોટો જોવો તો એવું લાગે કે આ દુનિયાનો બાદશાહ હશે. કેમ ભાઈ? તો કે સ્વામી વિવેકાનંદે કોઈ દી હાસ્ય નથી મૂક્યું, સતત પોતાના મુખ ઉપર પ્રસન્નતા પ્રસન્નતા પ્રસન્નતા. આપણો મહાદેવ પણ 24 કલાક હસતા હોય હો, એવા શાંત મુદ્રામાં. તમે મહાદેવજીનો ફોટો જોયો ને બધાએ? મહાદેવજીની આંખ બંધ છે કે ખુલ્લી છે? કયો? બંધ નથી ને ખુલ્લી નથી, અડધી છે. હવે મહાદેવજી તમને મને એમ કહે છે, આંખ ખોલીને દુનિયાને જોવામાં જરૂર નથી, જોવું હોય તો તું તને ને તને જો, કારણ કે અંદર ઘણો બધો કચરો પડ્યો છે, પેલા આ બધો કચરો સાફ કરે પછી બહાર નીકળજે.